Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના ગોઠડા ચર્ચ ખાતે ખ્રિસ્તી સમુદાય દ્વારા નાતાલ પર્વની શાનદાર ઉજવણી કરાઈ.
દેશભરમાં નાતાલ પર્વની બાળકોથી માંડીને તમામ વયના લોકોએ હર્ષોલ્લાસથી ઉજવણી કરી. તમામ ચર્ચને ફૂલ અને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યા. પ્રભુ ઈસુ અને મધર મેરીને કુખે ગભણમાં જ જન્મ્યા ત્યારે ચર્ચના ગભાણના દર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું. નાતાલ નિમિત્તે પ્રભુ ઈસુના બાળ સ્વરૂપ સાથે ચર્ચને સજાવવામાં આવ્યા. સાથે ચર્ચમાં પ્રાર્થનાનું પણ આયોજન કરવામાં આવ્યું. નાતાલનો તહેવાર હોવાથી ખ્રિસ્તી ભાઈઓ બહેનો ક્રિસમસની સ્ટાર રોશનીથી આકર્ષક સજાવટને પોતાના ઘરમાં કરતા હોય છે, ત્યારે નાતાલનું પ્રકાશ તે ખુશીનું પ્રતીક માનવામાં આવે છે. તે અંતર્ગત ચર્ચમાં વિશેષ પ્રાર્થના અને સંદેશા બાદ ખ્રિસ્તી સમુદાયના ભાઈઓ બહેનો એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. દેશમાં શાંતિ બની રહે તેવી પ્રભુને આ દિવસે પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે ગોઠડા ચર્ચના ફાધર રવિ તેમજ ફાધર દુઆર્ટ અને તમામ ખ્રિસ્તી સમુદાયના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
પર કર્યો છે. અમારામાં એમના જીવનનો સંચાર કર્યો. એમના જન્મનો ઉત્સવ ઉજવતા અમારો પણ નવજન્મ.
ધરતી ઉપર પ્રભુ ભક્તોના ગરીબ.